જામનગરમાં અભિનેતા વરૂણ ધવન સાંસદ પૂનમ માંડમ સાથે એમ પી શાહ મેડિકલ કોલેજ આયોજિત નવરાત્રીમાં ઉપસ્થિત રહ્યા વરૂણ ધવને જામનગર શહેરમાં સ્વચ્છતા હોવાની વાત પણ તેમણે કહી હતી ધવને ફિલ્મી ડાયલોગ બોલ્યા અને ગરબાની મોજ માણી ત્યારે ગુજરાતનો જમાઈ હોવાથી ગરબા તો રમી શકું છું તેવું વરૂણ ધવને કીધું ત્યારે એમ પી શાહ મેડિકલ કોલેજના દીન નદીની દેસાઈ ડૉક્ટર વિજય પોપટ દ્વારા વરૂણ ધવનને ભગવાન કૃષ્ણનું ચિત્ર ભેટમાં

तो आप लोग अपने स्टेमिना मेंटेन कैसे करने वाले हो? सबका वजन कम हो जाने वाला है गल खेल के दिया। आज। दिया।